બે દિવસના વિરામ બાદ આજ પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે અને વરસાદ આજે બરાબરનો આવે છે. જો પાણી પાણી થઈ ગયું છે થોડી વારમાં અને ધીમો ધીમો પવન છે. ધોધમાર વરસાદ આવે છે અને ખેતરમાં જો પાણી પાણી થઈ ગયું છે દૂર દૂર સુધી. ને જો બહુ વરસાદ આવે છે, જો પાણી પાણી થઈ ગયું છે. પાણી જો અંદર આવવા મળ્યું છે, દાદરેલ સીધું પાણી અંદર આવે છે. અને વરસાદ જો પાણી એકલું પાણી જ પડે છે. આજ નદીમાં પાણી આવવાનું છે ફૂલ. નીચે જો કેવો માહોલ છે અને વરસાદ વરસાદ થઈ ગયો છે એકલો. ખેતર બધા પાણીના ભરાઈ ગયા છે. વરસાદ તો ચાલુ જ છે ક્યારનો અને વરસાદનું એકદમ અત્યારે વાતાવરણ પણ સરસ મજાનું થઈ ગયું છે. પવન થોડો ઘટી ગયો છે. હવે જાવ ખેતરમાં અને ખેતરમાં મગફળીમાં જો પાણી પાણી થઈ ગયું છે અને ચાલો મગફળી જોવા જાય ચાલુ વરસાદે. મારી પાસે જો આ દેશી જુગાડ વાળી છત્રી છે, અંદર લાકડાની એક ચોટી નાખીને આપણે છત્રી તૈયાર કરી છે. કારણ કે હું તો પલ્લી ગયેલો જ છું, પણ આપણે કેમેરામાં પાણી પડે છે એટલે એને ઉપર ઢાંકી રાખીએ અને જઈએ આપણે મગફળી જોવા. રસ્તામાં પાણી છે, બહુ સંભાળીને હાલવું પડે ને ચપ્પલ લઈને નથી પહેર્યા. જો મગફળીમાં પાણી પાણી થઈ ગયું છે. જો વરસાદ આવે છે બરાબરનો. કેડી કેવી સરસ મજાની છે, બંને બાજુ ઘાસ છે અને વચ્ચે એક નાની અમથી પગદંડી છે. તો રસ્તો પણ સરસ મજાનો થઈ ગયો છે અને બાજુમાં સુંદર મજાનું ખેતર. આગળ જાય કૂવો જોવા, કારણ કે વરસાદ ક્યારનો ચાલુ છે, અત્યારે થોડોક ધીમો પડ્યો છે, એટલે બધો ધીમો નથી પડ્યો. તો જાય કૂવો જોવા અને ખેતરમાં પણ થોડોક પ્રોબ્લેમ એ પડે છે કે આપણે કેમેરાના લેન્સ આડું પાણી આવી જાય છે. આવું પાણી છે અને કૂવામાં કેટલું પાણી છે જોઈ, કાંઈ થોડું ચડ્યું છે ઉપર. જો અંદર આ રીતનું પાણી જાય જ છે.
આજે અહીંયા પાણી ભર્યું છે, આ બધું આ પાણી ભર્યું છે, ત્યાંથી પાઇપલાઇન નાખેલી છે અને જો આપણે કૂવામાં પાણી જાય છે અને ઘણું ખરું પાણી ઉપર આવી ગયું છે. જો ખેતરમાંથી પાણી આવે છે અને આ ખેતરમાં જાય છે અને થોડું થોડું આ કૂવામાં જાય છે અને આ બધા ખેતરો જો પાણીના ભરાઈ ગયા છે. અને અહીંયા જો કેટલું પાણી ભરાઈ ગયું છે ખેતરમાં. આ બંને ખેતર તો આખા ભરાઈ ગયા છે. વરસાદ ધીમો પડી ગયો છે, હજે એમ તો ચાલુ જ છે, એટલો બધો ધીમો નથી પડ્યો, તો એટલો એટલો વરસાદ તો આવે જ છે. અને ખેતરમાં જો પાણી ભરાઈ ગયું છે, આ ખેતરમાં બાજુના ખેતરમાં આખા આખા ખેતર પાણીના ભરાઈ ગયા છે. અને આ બાજુ જો મગફળી સરસ ને આ બાજુ કૂવો છે અને કૂવામાં જો આ પાણી ભરેલું છે એ પાઇપ દ્વારા કૂવામાં થાય છે. તો કૂવામાં પણ પાણી આ રીતનું નાખે તો એના તળ ઉપર આવે, તો આ રીતનું કૂવામાં પાણી જાય જ છે. ચાલો હવે ઘર બાજુ જાય. આ છત્રી તો હું તો પલ્લી ગયેલો જ છું, પણ છત્રી એટલા માટે રાખી છે કે આપણે વિડીયો ઉતારવામાં કેમેરાના આડું પાણી આવી જાય છે, એટલે છત્રી એ માટે રાખી છે. બાકી હું તો પલળેલો જ છું અને વરસાદ ચાલુ છે ત્યારનો નાવ જ છું. આ વર્ષે જેટલા વખત વરસાદ આવ્યો એટલા વખત પલળ્યો છું. વરસાદ આવે એટલે આપણે ફરવા નીકળી જાય ખેતરમાં આટા મારવા અને વરસાદમાં પલળવાની મજા લઈ. તો દર વખતે વરસાદ આવે એટલે આપણે નાવાનું કામ ચાલુ થઈ જાય. અત્યારે ખેતરે છું અને ધીમો ધીમો વરસાદ આવે છે. ઘડીક તો સારો એવો આવ્યો ફાસ્ટ, પણ અત્યારે ધીમો ધીમો આવે છે. તો લગભગ હું કલાક દોઢ કલાકથી પલળું છું. અને આ છત્રી છે, છત્રી મારી સાથે જ હતી, પણ છત્રી એટલા માટે કે આપણે કેમેરા પર પાણી પડે છે એટલે એના લેન્સ ઉપર પાણી આવી જાય, એટલા માટે છત્રી સાથે રાખવી પડે છે. બાકી તો પલળવાનું અને બસ ચોમાસાની મજા લેવાની. છેલ્લા 2 દિવસના વરસાદના વિરામ બાદ ખેતરોમાં પાછું ફરીથી કામ ચાલુ થઈ ગયું છે, કારણ કે હવે બધી થોડીક જમીનો સૂકી થઈ છે એટલે મગફળીમાં બેલી હાંકવાનું, સોગડો હાંકવાનું કામ ચાલુ છે. તો ચાલો આપણે ખેતરમાં જોઈએ કઈ રીતના બળદથી ખેતી કરે છે, નાના નાના ટ્રેક્ટરથી કામ ચાલુ છે. તો ચાલો ખેતરમાં.
ના ઉપર સીટું કરો. મૂકી. બાઈન બિલ્ડિંગ સીટી રે. ચાલો આવી.
આ બળદગાડી છે. આજના આધુનિક સમયમાં પણ હજી પણ બળદથી ખેતી થાય છે અને જો આ બળદથી આપણે ચોગડો હાલે છે. આ મગફળીનું ખેતર છે અને જો એટલામાં આપણે બળદથી ચોગડો હાંક્યો છે અને આ બાજુ હાંકવાનું કામ ચાલુ છે. તો આગળ થોડી વારમાં આ બાજુ બળદ આવે એટલે જોઈ કઈ રીતનું હાલે છે. બાજુના ખેતરમાં સોગડો હાલે છે, તો ચાલો જોવા જઈએ. નાના ટ્રેક્ટરથી સોગડો હાકે છે. આપણી મગફળી જો આપણે વાવણી વરસાદ થયો પછી વાવી હતી અને આપણે આ કોરવાણ કરીને વાવી હતી.
નાના ટ્રેક્ટરથી સોગડો હાલે છે અને જો મસ્ત મજાની સિંગ છે અને ઘાસનું એક તણખલું પણ નથી, એકદમ સાફ વાડી છે. જો તમને આમને ક્યાંય ઘાસ નહીં જોવા મળે. જો પાંદડા થોડી ઈળું ખાઈ ગઈ છે, બાકી તમને ઘાસ ખેતરમાં ક્યાંય ન જોવા મળે. જો એકદમ ચોખ્ખું ખેતર છે. ચારે બાજુ મગફળી મગફળી જ છે. જો બધા ખેતર મગફળીના જ દેખાય છે અને અમારા ગામમાં લગભગ 95% ખેતી મગફળીની થાય છે. જો બધા ખેતરમાં મગફળી જ દેખાય છે, એક પણ ખેતર અહીંથી આપણને મગફળી સિવાયનું નથી દેખાતું.